નમસ્કાર, CHAKRAWAT NEWS સાથે હું છું જાનવી. તો આજના મહત્વના સમાચારમાં વાત કરીએ તો ઈસરા ગામના બરણેશ્વર પાસે આવેલા ચેકડેમ તૂટ્યો હોવાની માહિતીઓ સામે આવી રહી છે, જેમાં rajkot જિલ્લાના ઉપલેટા ભાદર નદી પર આવેલો ઈસરા ગામ નજીકનો ચેકડેમ અચાનક જ તૂટી પડ્યો. ત્યારે સવારના સમયે ભાદર નદી પર બનેલ ચેકડેમ અચાનક જ તૂટી પડતા મોટા પ્રમાણમાં પાણીનો જથ્થો વહી ગયો હતો. ચેકડેમ તૂટી ગયા બાદ મોટા પ્રમાણમાં વહેલા પાણીને લઈને આસપાસના ખેડૂતો તેમજ પશુપાલકોમાં ચિંતાનો વિષય બન્યો છે. ત્યારે ખનીજ ચોરી થવાથી ડેમ તૂટ્યા હોવાની પૂર્વ પ્રમુખ દ્વારા આક્ષેપો લગાવવામાં આવી રહ્યા છે. આ વિષયમાં gujarat હાઈકોર્ટમાં પીઆઈએલ પણ દાખલ કરાઈ હોવાનું પૂર્વ પ્રમુખ દાનાભાઈ ચંદ્રવાડિયાએ જણાવ્યું હતું. લાખો રૂપિયાના ખર્ચે બનાવેલ ચેકડેમની નજીકમાંથી રેતી કાઢી લેવાથી ચેકડેમ તૂટ્યો હોવાના તથા ખાણ ખનીજ વિભાગ અને ઇરિગેશન વિભાગની બેદરકારીથી ઘટના બની હોવાના આક્ષેપ લગાવી રહ્યા છે.
હું દાનભાઈ ચંદ્રવાડિયા, ઉપલેટા નગરપાલિકા પૂર્વ પ્રમુખ. આજે એક દુઃખદ વાત કરવા માગું છું. ઉપલેટા, ઈસરા, સમઢિયાળા, તલંગણા, ગાધા જે જે કાંઠાના જે કંઈ ચેકડેમો આવેલા હતા, એક ભદ્રેશ્વર એક, ભદ્રેશ્વર બે, બંને ચેકડેમો તૂટી ગયેલા છે. આજ રોજ સવારે આઠ વાગે જે ભદ્રેશ્વર બે ચેકડેમ હતો, ઈસરાના સીમમાં આવેલો હતો, એ તૂટી ગયેલો છે. આ બાબતે મેં અગાઉ ખાણ ખનીજ વિભાગ, ઇરિગેશન વિભાગને અગાઉ રજૂઆત કરેલી હતી. આ બાબતે મેં હાઈકોર્ટમાં પીએલએ દાખલ કરેલી હતી. આજ એ કેસ પેન્ડિંગ છે. ત્યારે કોઈ ખેડૂતોને આ બાબતમાં કોઈ ગંભીરતા નહોતી લીધી. આજ ચોક્કસ બધા ખેડૂતોને અફસોસ થાય છે, પસ્તાવો થાય છે કે આ બંને ચેકડેમ તૂટી જવાને કારણે ખેડૂતો આ પાણી જતું રહ્યું એના હિસાબે પાયમાલ થઈ જશે અને પાણી જે કંઈ અગાઉ ઓરવણામાં ઉપયોગમાં આવતો તો આજ વખતે આ પાણી જતું રહેવાથી ઉપયોગમાં નહીં આવે અને ખેડૂતો અને જે કંઈ પાણીની હજારો હેક્ટર જે આનામાંથી પિયત કરતા હતા, એ મારું કહેવાનું છે કે જે મારો પ્રશ્ન હતો એ મારો સચ્ચો હતો કે આ રેતી ઉપડી જશે તો આ ચેક ડેમો તૂટી જશે અને એવું જ થયું. બંને ચેક ડેમો રેતી ઉપડી જવાને કારણે તૂટી ગયેલા છે. તો મારું કહેવાનું છે, ખાણ ખનીજ વિભાગ અને ઇરિગેશન વિભાગ જે કોઈ આમાં જવાબદાર હોય એની સામે કાયદેસરના પગલાં લેવા જોઈએ, નકર પછી અમે હાઈકોર્ટમાં ફરી વખત આજે કંઈ અમારી જે પેન્ડિંગ પડેલી છે એ આ કેસ અમે ખુલ્લો ખુલ્લો કરશું.
ઇમરાન સરવદી સાથે CHAKRAWAT NEWS, Upleta.